ધાંગધ્રા કુડા ચોકડી નજીક કપાસ ભરેલા ટ્રકમાં અગમ્ય કારણોસર આગ લાગી. પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ધાંગધ્રા માલવણ હાઈવે પર કુડા ચોકડી નજીક કપાસ ભરેલા ટ્રકમાં અચાનક આગ લાગતા ધાંગધ્રા ફાયર બ્રિગેડ ટીમને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કપાસના ટ્રકમાં લાગેલી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે મોટી જાનહાનિ થતાં ટળી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા માલવણ હાઈવે પર કુડા ચોકડી નજીક કપાસ ભરેલ ટ્રક જઈ રહ્યો હતો, તે દરમિયાન અચાનક અગમ્ય કારણોસર આગ લાગી હતી. જેમાં કપાસના ટ્રકમાં આગ લાગવાની ઘટનાને લઈને ધાંગધ્રા પાલિકા પ્રમુખને જાણ કરાતા તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી ફાયર ટીમ દ્વારા તુરંત જ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવી લીધો હતો. ત્યારે આ તરફ કપાસના ટ્રકમાં આગ લાગવાના બનાવથી હાઈવે પર એક તરફનો રોડ બ્લોક થયો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે હાઈવે પર ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો અને નગરપાલિકા ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા સદનસીબે મોટી દુર્ઘટના થતાં ટળી હતી. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો.